નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે ખેડૂત કાર્ડ બાબતે એક મહત્વપૂર્ણ અપડેટ રાજ્ય સરકાર તરફથી સામે આવી રહી છે. તો શું છે સંપૂર્ણ માહિતી, વિગતવાર માહિતી જોશું, તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને સરકાર દ્વારા તમામ ખેડૂત મિત્રોને કહેવામાં આવ્યું છે કે પોતાનું જે ફાર્મર રજિસ્ટ્રી મતલબ કે ખેડૂત કાર્ડ કઢાવી લેવું અને આ બાબતે એગ્રીસ્ટેક એપ છે તેના પર તમે જાતે પણ રજિસ્ટ્રેશન કરાવી શકો છો અથવા તો તમારી નજીકના જે પંચાયત અથવા તો કોઈ કચેરી હોય ત્યાં પણ આ બાબતની પ્રક્રિયા ચાલી રહી છે અને ઘણા ખરા ખેડૂત મિત્રોએ પોતાનું રજિસ્ટ્રેશન કરાવી દીધું છે અને તેમને ફાર્મર રજિસ્ટ્રેશન નંબર મળી ગયો છે. તો જે આ રજિસ્ટ્રેશન નંબર છે તે બાબતે ખૂબ જ મહત્વપૂર્ણ અપડેટ રાજ્ય સરકાર દ્વારા સામે આવી રહી છે. તો આગામી સમયમાં એટલે કે 1/1/2025થી, મતલબ કે 2025નું વર્ષ શરૂ થાય ત્યારથી જે પણ ખેડૂત મિત્રો છે તેમને પીએમ કિસાન યોજનાની અરજી કરવી હશે તો તે માટે સૌ પ્રથમ તમારે ફાર્મર રજિસ્ટ્રી નંબર દાખલ કરવો જરૂરી રહેશે. મતલબ કે જે પણ ખેડૂત મિત્રોએ રજિસ્ટ્રેશન નહીં કરાવ્યું હોય ત્યાં સુધીમાં તો તે ખેડૂત મિત્રોનું અરજી છે તે સ્વીકારવામાં નહીં આવે તેવી વાત સામે આવી રહી છે. અને અરજી કરતી વખતે તમારે રજિસ્ટ્રેશન નંબર છે, અત્યારે જે ખેડૂત કાર્ડ કઢાવો તેનો જે રજિસ્ટ્રેશન નંબર હોય છે તે નંબર ફરજિયાત કરવામાં આવ્યો છે. અને પીએમ કિસાનની કોઈ પણ અરજીઓ, યોજનાની અરજીઓ હોય છે, આ અરજી માટે તમારે અરજી કરતી વખતે આ નંબર ફરજિયાત દાખલ કરવાનો રહેશે. તો ખાસ કરીને જે પણ ખેડૂત મિત્રોએ રજિસ્ટ્રેશન હજી સુધી ના કરાવ્યું હોય તે વહેલી તકે કરાવી લો. હજી પણ 10 દિવસ જેટલો સમયગાળો બાકી છે. અને ખાસ કરીને ઉત્તર ગુજરાતના ખેડૂત છે અને કચ્છના ખેડૂત છે તેમજ દક્ષિણ ગુજરાતના ખેડૂત છે તેમના રજિસ્ટ્રેશન હજી પણ મોટા પ્રમાણમાં બાકી છે તેવી વાત પણ સામે આવી રહી છે. એટલે જે પણ મિત્રોએ હજી સુધી રજિસ્ટ્રેશન કરાવ્યું ના હોય તે ચોક્કસપણે રજિસ્ટ્રેશન કરાવી લે. અને હવે આગામી જે 2019મો હપ્તો આવવાનો છે તો આ હપ્તા બાબતે પણ રજિસ્ટ્રેશન ફરજિયાત હોવાનું પણ સામે આવી રહ્યું છે કે જે પણ ખેડૂત મિત્રોએ રજિસ્ટ્રેશન નહીં કરાવ્યું હોય તેમને હપ્તો નહીં આપવામાં આવે અથવા તો આ હપ્તો આપવામાં આવે તો આગામી હપ્તા જો રજિસ્ટ્રેશન ના કરાવ્યું હોય તો રોકાઈ પણ શકે છે. એટલે જે પણ ખેડૂત મિત્રોએ હજી રજિસ્ટ્રેશન ના કરાવ્યું હોય તાત્કાલિક ધોરણે રજિસ્ટ્રેશન કરાવી લો. પ્રોસેસ છે તે થોડી જટિલ છે ચોક્કસપણે, પરંતુ તમારા જે પંચાયત ઓફિસ અથવા તો કોઈ કચેરી હોય છે ત્યાં પણ તમને મફતમાં આ બાબતનું રજિસ્ટ્રેશન કરી આપે છે. તો અત્યારે ઘણા ખરા ખેડૂત મિત્રોએ રજિસ્ટ્રેશન કરાવી લીધું છે એટલે ત્યાં પણ ભીડ છે તે ખૂબ જ ઓછી થઈ ગઈ છે. એટલે તમે તમારા અનુકૂળતા મુજબ ગમે ત્યારે જઈને રજીસ્ટ્રેશન કરાવી લો, જેથી કરીને આગામી સમયમાં કોઈ પણ જે યોજના હોય સરકારની તેનો લાભ તમારે લેવો હોય તો ચોક્કસપણે આ રજીસ્ટ્રેશન નંબર માગે ત્યારે તમારી પાસે રજીસ્ટ્રેશન નંબર હોય તો કોઈ પણ યોજનાની અરજી કરતી વખતે કોઈ પણ પ્રકારની મુશ્કેલીનો તમારે સામનો કરવો ના પડે, એ માટે રજીસ્ટ્રેશન ફરજિયાત કરાવી લેવું. અને સરકાર દ્વારા જે 1 તારીખ સુધીની અત્યારે ડેડલાઇન આપવામાં આવી છે, જો આગળ હજી પણ ડેડલાઇન વધારવામાં આવે કે નહીં તે બાબત સરકાર દ્વારા કોઈ માહિતી આવશે તો તે બાબતની પણ અપડેટ આપીશું. પરંતુ જે પણ ખેડૂત મિત્રોએ રજીસ્ટ્રેશન ના કરાવ્યું હોય તે ચોક્કસપણે રજીસ્ટ્રેશન કરાવી લેવું, અન્યથા જે સરકારની યોજના હોય તેમનો લાભ લેવા માટે તમારે થોડી ભાગદોડી કરવી પડી શકે છે. આભાર.